અંગ્રેજી લખતી વખતે ઘણીવાર સવાલ થાય છે કે આ કેપિટલ અક્ષરોનો ઉપયોગ ક્યારે કરવો? પણ ચિંતા ન કરતા, એના નિયમો ખરેખર ખૂબ જ સરળ છે. ચાલો, આ સ્લાઇડ્સ દ્વારા આપણે એને સમજીએ. તો ચાલો, સૌથી પહેલા વાક્યના જે મૂળભૂત નિયમો છે ત્યાંથી જ શરૂઆત કરીએ. આ એવા પાયાના સિદ્ધાંતો છે જે અંગ્રેજીના લગભગ દરેક વાક્યમાં કામ આવે છે. પહેલો અને સૌથી મહત્વનો નિયમ: વાક્યનો પહેલો અક્ષર હંમેશા હંમેશા કેપિટલ જ હોવો જોઈએ. એકદમ સીધો અને સરળ નિયમ છે, ખરું ને? અહીં જુઓ, પહેલા વાક્યમાં શીમાં એસ કેપિટલ છે. એવી જ રીતે બીજા વાક્યમાં વીમાં ડબલ્યુ અને ત્રીજામાં દમાં ટી કેપિટલ છે. મતલબ દરેક નવું વાક્ય કેપિટલ અક્ષરથી જ શરૂ થાય છે. હવે બીજો નિયમ, જે થોડો ખાસ છે. શબ્દ આઈ, જેનો અર્થ હું થાય છે, એ વાક્યમાં ભલે ગમે ત્યાં આવે, એ હંમેશા કેપિટલ જ લખાય છે. જેમ કે અહીં પહેલા ઉદાહરણમાં આઈ વાક્યની શરૂઆતમાં છે, એટલે એ તો કેપિટલ જ હોય. પણ બીજા ઉદાહરણમાં જુઓ, ટોમ એન્ડ આઈમાં આઈ વચ્ચે આવે છે, છતાં પણ એ કેપિટલ છે. એટલે આ વાત ખાસ યાદ રાખવા જેવી છે. વાક્યના નિયમો તો આપણે જોયા. હવે આપણે વાત કરીશું ખાસ નામોની, જેને અંગ્રેજીમાં પ્રોપર નાઉન્સ પણ કહેવાય છે. એટલે કે કોઈ ચોક્કસ વ્યક્તિ, જગ્યા કે વસ્તુના નામ. આ ખાસ નામોને આપણે સહેલાઈથી સમજવા માટે ત્રણ ભાગમાં વહેંચી શકીએ. પહેલું, લોકોના નામ. બીજું, જગ્યાઓના નામ અને ત્રીજું, તહેવારો, દિવસો અને મહિનાઓના નામ. કોઈ પણ વ્યક્તિનું નામ હોય, એનો પહેલો અક્ષર હંમેશા કેપિટલ જ આવે. જેમ કે અહીં આપણે જોઈ શકીએ છીએ, રોહન, આર્યા અને દિયા. આ જ નિયમ જગ્યાઓ માટે પણ લાગુ પડે છે. જેમ કે તાજમહેલ આગ્રામાં દરેક શબ્દનો પહેલો અક્ષર કેપિટલ છે. એ જ રીતે ઇન્ડિયા ગેટ દિલ્હી અને લેક પિછોલા ઉદયપુર. અને છેલ્લે તહેવારોના નામ, અઠવાડિયાના દિવસો અને મહિનાઓના નામ, આ બધા પણ હંમેશા કેપિટલ અક્ષરથી જ શરૂ થાય છે. જેમ કે દિવાળી, સન્ડે કે પછી જાન્યુઆરી. સારું, હવે આપણે મુખ્ય નિયમો તો બધા સમજી લીધા છે, તો હવે થોડી પ્રેક્ટિસ કરવાનો સમય છે. આપણે સાથે મળીને અમુક વાક્યોમાં સુધારા કરીશું, જેથી બધું પાકું થઈ જાય. તો પહેલું વાક્ય છે, "Peter and I are good friends." વિચારો જોઈએ, અહીં કયા બે નિયમો લાગુ પડશે? બરાબર, પીટર એક નામ છે એટલે પી કેપિટલ થશે અને પેલો ખાસ નિયમ, આઈ હંમેશા કેપિટલ આઈ તરીકે જ લખાય. ચાલો, હવે આગળનું વાક્ય જોઈએ. We are going to Chicago during our summer vacation. આમાં શું ફેરફાર કરવાની જરૂર છે?
અહીં વીથી વાક્ય શરૂ થાય છે, એટલે ડબલ્યુ કેપિટલ થશે અને ચિકાગો એક શહેરનું ચોક્કસ નામ છે, તેથી સી પણ કેપિટલ આવશે.
હવે આ વાક્ય પર નજર કરીએ. There is an interesting football game on Sunday. અહીંયા ક્યાં ક્યાં સુધારાની જરૂર છે?
એકદમ સાચું. ધેરમાં ટી કેપિટલ, કારણ કે એ વાક્યની શરૂઆત છે, અને સન્ડેમાં એસ કેપિટલ, કારણ કે તે અઠવાડિયાના એક દિવસનું નામ છે.
આગલું ઉદાહરણ છે Jason lives on Thomson Avenue. આમાં એક વ્યક્તિનું નામ અને એક જગ્યાનું નામ છે.
અને આ રહ્યું સુધારેલું વાક્ય. જેસન માટે જે કેપિટલ અને થોમ્સન એવેન્યુ એક ચોક્કસ સરનામું હોવાથી ટી અને એ બંને કેપિટલ થશે. અને આ રહ્યું આપણું છેલ્લું પ્રેક્ટિસ વાક્ય. January is the first month of the year. હવે તો આ એકદમ સહેલું લાગવું જોઈએ.
સરસ! જાન્યુઆરી એ મહિનાનું નામ છે અને એ વાક્યની શરૂઆત પણ કરે છે, એટલે જે કેપિટલ આવશે. મને લાગે છે કે આ પ્રેક્ટિસથી બધા નિયમો હવે વધુ સ્પષ્ટ થઈ ગયા હશે.
તો આ હતા કેપિટલ લેટર્સના મુખ્ય નિયમો. વાક્યની શરૂઆત, આઈ શબ્દ અને લોકો, જગ્યાઓ તથા ખાસ દિવસોના નામ. બસ, આટલું જ યાદ રાખવાથી મોટાભાગની ભૂલો સહેલાઈથી ટાળી શકાય છે.
હવે જ્યારે કેપિટલ લેટર્સનો ઉપયોગ કરવાના નિયમો એકદમ સ્પષ્ટ છે, ત્યારે અંગ્રેજી લખવામાં ચોક્કસપણે એક અલગ જ આત્મવિશ્વાસ આવશે. આ નિયમોનો ઉપયોગ કરવાથી આપણું લખાણ વધુ સ્પષ્ટ અને વ્યવસ્થિત લાગે છે. તો હવે આ નવી જાણકારી સાથે અંગ્રેજીમાં કયું વાક્ય લખવામાં આવશે?